એક હતી ચક્કી ને એક હતો ચકો. પછી છે ને ચક્કી ચોખાનો દાણો લાવી અને ચકો લાવ્યો મગનો દાણો. મગના દાણાની ખીચડી બને ને, હે પ્રાંશુ? પછી ચક્કાએ અને ચકીએ છે ને ખીચડી બનાવી. પછી ચક્કીબેન છે ને એનું ઘર ક્યાં એનું ઘર ક્યાં હતું ખબર છે? ઝાડવું હોય ને, ઝાડવાની ઉપર હસ્તીનું ઘર હતું, ત્યાં રહેતા હતા એ બે. પછી ત્યાં તો ભૂ ખાલી થઈ ગયું ખીચડી બનાવવા માટે. ભૂ ખાલી થઈ ગયું ને તે ચકીબેન તો ભૂ લેવા ગયા. હા, ચકીબેન ભૂ લેવા ગયા તે બહાર નીકળે અને ઝાડવા ઉપરથી ઉડી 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 ઉડીને ભૂ લેવા જાય. ચકાભાઈ ઘરે બેઠા હતા. પછી ચકીબેન ઘરે આવ્યા ને તે ખીચડી બનાવવા મૂકી એને. પછી ખીચડી બનતી હતી ને તે એને યાદ આવી ગયું કે એની બેનપણી છે ને પ્રાંશુ, પ્રાંશુને ખીચડી બહુ ભાવે. ચકીબેને ચકાબેન ચકાભાઈને એમ કીધું કે ચકાભાઈ ચકાભાઈ, હાલો ને આપણે પ્રાંશુબેનને ઘરે બોલાવીએ ખીચડી ખાવા. ચકાભાઈ કે બોલાવો બોલાવો, પ્રાંશુબેનને તો ખીચડી બહુ ભાવે છે. એટલે ચકીબેને પ્રાંશુબેનને ફોન કર્યો. ટ્રીન ટ્રીન એમ ફોન લગાડ્યો. હાલો પ્રાંશુબેન, ચકીબેન બોલું છું.
હા બોલો ચકીબેન, કેમ છે?
પ્રાંશુબેન પ્રાંશુબેન, તમને બહુ ખીચડી ભાવે ને, તે મેં મારા ઘરે ખીચડી બનાવી છે.
અરે હા, મને તો બહુ ભાવે.
તો તમે જમવા આવો ને અમારા ઘરે. પ્રાંશુબેન, તમારી માટે મેં ઝાઝી ખીચડી બનાવી છે, તો આજે તમે છે ને અમારા ઘરે જમવા આવજો. એટલે પ્રાંશુબેને જવાબ આપ્યો,
કાંઈ વાંધો નહીં ચક્કીબેન, હું તો હમણાં જ આવું છું.
એમ કહી દીધું. પછી તો પ્રાંશુબેન છે ને ચકીબેનના ઘરે જવા નીકળી ગયા. એની સાયકલ લઈને સાયકલ હાંકતા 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 સીધા તે ચકીબેનના ઘરે પહોંચી ગયા. પછી ચકીબેનના ઘરે ગયા ને ચકીબેનનું ઘર તો ઝાડવાની ઉપર, એટલે ઝાડવા નીચે સાયકલ મૂકી દીધી. હા, સાયકલ મૂકીને પ્રાંશુ તો ઝાડવા ઉપર ચડી ગઈ ચકીબેનના ઘરે. આમ દરવાજો ખખડાયો, ટક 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 ટક. ચકીબેન દરવાજો ખોલવા આવી ગયા ઘડીકમાં. તો દરવાજો ખોલો ને ત્યાં તો પ્રાંશુબેન આવ્યા હતા. પ્રાંશુબેનને આવીને તરત જ આમ ગળે મળી ગયા. આવો આવો પ્રાંશુબેન, આવો આવો પ્રાંશુબેન, કેમ છે કેમ છે, મજામાં? પ્રાંશુબેન કે
અરે હું તો બહુ મજામાં છું, મને તો ખીચડી બહુ ભાવે ને એટલે હું તો દોડતી દોડતી આવી ગઈ.
એટલે પ્રાંશુબેનને છે ને સોફા ઉપર બેસાડ્યા, ભૂપ આવ્યું અને પ્રાંશુબેન કે
ચક્કીબેન ચક્કીબેન, ખીચડીની સુગંધ બહુ મસ્તીની આવે છે, જલ્દી આપો ને, મને તો બહુ ભૂખ લાગી ગઈ છે.
ચકીબેન કે ચાલો ચાલો, એ કે હાલો અત્યારે તે જમી લઈએ આપણે બધા. એટલે પ્રાંશુબેનને તો એક ડીશમાં છે ને ઝાઝી બધી ખીચડી આપી. પ્રાંશુબેન કે
ખાલી ખીચડી ન હોય ચકીબેન, મને ગોળ આપો.
તે ચકીબેને તો ગોળ આપ્યો. તે પ્રાંશુબેને પેલા એક ચમચી લીધી, આમ ખીચડી ખાવા ગઈ ને
એ ચકીબેન ચકીબેન, આ તો બહુ ગરમ છે, મને છાશ આપો ને.
ચકીબેને તો છાશ આપી. લ્યો પ્રાંશુબેન છાશ પીવો એટલે ગરમ ન લાગે. એટલે પ્રાંશુબેન તો ચમચી લીધી, આમ ચમચી ભરી અને મોઢામાં હપ કરી ગઈ. પછી મોટો મોટો ગોળ ખાઈ ગઈ. હમ ગોળ લીધો ને ખાઈ ગઈ. પછી ગરમ લાગ્યું એટલે તરત છાશ પીધી. એમ કરતી કરતી છાશ પીવા માંડ્યા. તે પ્રાંશુબેનને તો બહુ મજા આવી ગઈ. પ્રાંશુબેન બધી ખીચડી ફિનિશ કરી ગયા. પછી કે
ચકીબેન ચકીબેન, મને થોડીક હજી ખીચડી આપો ને, મને તો બહુ ટેસ્ટી ટેસ્ટી લાગી.
ચકીબેન કે, હાલો હાલો હાલો, આ તો તમારી માટે જ બનાવી છે. પાછી છે ને એક આખી ડીશ ભરીને ખીચડી આપી એને. છે ને પ્રાંશુબેન કે,
એ મારે તો ગોળ ફિનિશ થઈ ગયો છે, હજી આપો ને થોડુંક.
એટલે ચકીબેને તો ગોળનો મોટો ગાંગડો આપ્યો, એટલો બધો. હા, પ્રાંશુને તો ગોળ બહુ ભાવે. પછી તો ચકીબેન છાશનો વાટક્યો આખો ભરી દીધો. હા, અને પ્રાંશુબેન તો પાછા સોંટા. હા, મોટી ચમચી લઈને હા, પછી ગોળ ખાય, છાશ પીવે. ચમચી લે, ખીચડી ખાય, ગોળ ખાય, છાશ પીવે. ટુ મિનિટમાં તો છે ને બધી ખીચડી ખાઈ ગઈ પ્રાંશુબેન. પછી ખાઈને કે ધરાઈ ગઈ. હા, પછી છે ને પછી તો પ્રાંશુબેન હેન્ડ વોશ કરવા ગયા અને સોફા ઉપર બેસી ગયા. ચક્કીબેન છે ને જમી લીધું ને પછી તો પ્રાંશુ અને ચકીબેન બંને તને બધા વાસણ ઉટકી નાખ્યા. વાસણ ઉટકી ટીવી જોવા બેઠા. પછી ટીવીમાં ઘડીક જોયું જેઠાલાલ, ને પછી છે ને સાંજ પડી ગઈ ને તે સાંજ પડી ગઈ એટલે એમ કીધું, પ્રાંશુબેન બોલ્યા,
તો ચકીબેન, હવે તો અંધારું થઈ ગયું છે, હું ઘરે જાઉં હો, સૂઈ જાઉં છે મારે તો.
તો ચકીબેન કે, કાંઈ વાંધો નહીં, તમે ઘરે વહી જાઓ, ઘરે પોગીને મને ફોન કરજો પોગી ગયા કે નહીં. પ્રાંશુબેન કે,
સારું ત્યારે ચાલો, મને ખીચડી બહુ મજા આવી હો, હજી તમે બનાવો ને તો મને ફોન કરજો, હું તો જમવા માટે આવી જઈશ.
ચકીબેન કે, ચોક્કસ ચોક્કસ, હવે જ્યારે ખીચડી બનાવો ને ત્યારે હું તમને ફોન કરીને બોલાવી જ લઈશ. પ્રાંશુબેન કે,
તમારો ખૂબ ખૂબ આભાર હો, મને બહુ મજા આવી ગઈ. સારું ચાલો, પછી મળીએ. હવે આવજો ચકાભાઈ, તમે આવજો. ચકીબેન આવજો, ધ્યાન રાખજો.
ચકીબેન કે, સારું સારું જાઓ, ધીમે ધીમે સાયકલ ચલાવજો હો, ભટકાઈ ન જતા, વરસાદ આવે છે એટલે. ચકીબેન કે,
Okay, bye bye, tata, see you, good night.